દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમની વેદના જાણો માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણીમાં ઘરોમાં ઘૂસી જવા અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે ચુંદડી ગામના ગ્રામજનોનું કહેવું છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે પણ તંત્રને મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી સ્થાનિક રાજકીય નેતાઓ સરપંચ ધારાસભ્ય સંસદને પણ અને જિલ્લા કલેકટર આ ગામમાં આવ્યા હતા ત્યારે મૌખિક રજૂઆત કરી હતી પણ ચોમાસા આવે ત્યારે તંત્ર સાઈડમાં રહેવાની વાત કરે છે પણ ચોમાસું પૂરું થઈએ કોઈ અમારી રજૂઆત પણ ન સાંભળતું નથી મીડિયાના માધ્યમથી સરકાર અને તંત્ર ઊંઘવાથી જાગે અને વહેલી તકે નદી પર દિવાલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ બારિયા સંજય લી દાહો આઈથી નદી આ જે કઈ વેણ છે એ વેસ્ટ વેર ના લીધે સીધી નદી તૂટી જાય છે અમારા ઘર ને આગળ પેલી બાજુ જતી રહે છે ત્યારે અમારા ઘરો ઉચ્ચરી જાય છે અને અમે આઈથી વચ્ચે ઘેરાઈ જાય છે ત્યારે અમારે ત્યાંથી નકળવા માટેનો કોઈ રસ્તાની પણ સગવડ નથી અને કઈ જગ્યા પર અમારે જવાનું એ અમારા કેટલાક માણસો હોય ત્યાં અમે જાના નથી કેટલાક ઢોરો બી તણાઈ ગયે છે ગઈ વખતે તો બી અહીંથી અમે હવે આ વખતે અમારો કોઈ રસ્તાનો બી અહીંથી પ્લાન થાય એવી બી અમારી માંગ છે સરકાર શ્રી પાસે જયારે વરસાદ આવે છે ત્યારે કલેક્ટર ટીડીઓ ટીડીઓ બધા આવે છે બધું લખાણ કરી લઈ જાય છે પણ પછી લખાણ કરી લઈ જાય પછી પાછા નહીં નહીં આવતા આવતા કોઈ કામગીરી કરવા કામ ચાલુ ચાલુ વરસાદ હોય ફૂલ નદી આવે ત્યારે બધા આવી જાય પીએસઆઈ માની માનીને બધા આવે છે પણ જયારે હે ને કામ પત્યા પછી કોઈ નહીં આવતો અહિયાં લખાણ કરવા શું કામ આવે છે એ લોકો એમ પૂછવું મારે લખાણ કરો આજ દિનો તો કોઈ કોઈ પછી અમે પોતાની કા પૈસાથી કામગીરી કરાવશું પણ લખાણવાળા કોઈ બી અમારા પરિવારમાં જોઈએ નહીં પોતાના પૈસાથી કરાવશું અમે કામગીરી પણ તે દાડો કોઈ અધિકારી જોઈએ નહીં અહીંયાં સર આજે અત્યારે બધા એકત્રિત થઈ રહ્યા છે જે કાર્ય માટે કે સૌ બચાવ માટે પાણીનું જે વેણ આવે છે તે નદી ઘરોમાં ઘૂસે છે એના માટે સો ખર્ચે કામગીરી કરી રહ્યા છે અને જો આ કામગીરી સરકારના ધ્યાન ઉપર લાવીને તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો સરકારનું હજી પણ ધ્યાન દોરીએ છીએ અમે અને ગ્રામજનો જે એકઠા મળીને જે નિર્ણય લેશે અને સરકારશ્રી દ્વારા જે જે પણ અમારે કાર્યવાહી કરવાની થશે એ અમે ખેડૂતો દ્વારા કે કૌટુંબીજો દ્વારા કરવામાં આવશે સરકારશ્રીનું ધ્યાન હજી પણ દોરવા માંગીએ છીએ મીડિયાના માધ્યમ થકી કરવા માંગીએ છીએ જાહેર થકી અને તંત્ર ન જાગે અને કોઈ અણબનાવ ન બને એ પહેલાં સરકારે કોઈ સૂચિત પગલાં લે એવું અમારી માંગ છે અને ન મા કરે તો અમારે છેવટે ધારણા કરવાની બી અમને અમે કોશિશ કરીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ હવે આમાં જો અમે આટલું રજૂઆત કરવા છતાં મીડિયાના માધ્યમથી અને જો સરકાર જો નહીં જાગે અને જો સરકાર જો અમારા ઉપર જો નહીં ધ્યાન દોરે તો અમારો બીજો કોઈ આધાર છે નથી અમે છેલ્લા અમે કલેક્ટર કચેરી જઈ અને ત્યાં જઈને અમે સપરિવાર આખું જેટલું ફેમિલી અમારો આ જે વિસ્તાર અમારો જેટલા ઘેરો છે એટલા ઘેરાવાળા બધા ત્યાં જઈને અમે ધણાવ કરવા માટે તૈયાર છે ભાઈ આ જીસીબી ચાલે છે હાલ ના ખર્ચે ચાલે છે એ અમારા પોતાના ખર્ચા ચાલે છે અમે જાતે પોતે આવા માણસો ગરીબ માણસો છતાં અમે દસ દસ હજાર રૂપિયા અમે બધા ફાળો કરી અને આ જીસીબી લાવી અમારા બચ્ચા સો માટે અમે આજે ચાર પાંચ દિવસ આ જીસીબી ચાલે છે અને આટલા ટ્રેક્ટરો ચાલે છે આટલા મજૂરો બી ચાલે છે અને અમારા પોતાના ખર્ચે અમે આ કામ કરી રહ્યા છે અમે કઈ કઈ થાકી ગયા પણ કોઈ અમારી દયા કરતું નથી પછી પોતાને પૈસે અમે આ ખર્ચા કરીને પાળ નખાવીએ છીએ પછી અમારે જીવવા માટે ગમે તે કરવું તો પડે જ ને આટલી બધી પબ્લિક અમારે ગરીબ લોકો કોઈ નોકરી નથી કરતા કોઈ ગાડી નથી કોઈ કશું નથી હાથ મહેનત થી કોકના લાવીને અમે આ મહેનત કરાવીએ છીએ